નમસ્કાર. બોલિવૂડ એક્ટર રણવીર સિંહની ફિલ્મ Dhurandhar રિલીઝ થયા બાદ ખૂબ જ લોકપ્રિય બની છે અને આ ફિલ્મે અત્યાર સુધીમાં 218 કરોડની કમાણી કરી છે. પરંતુ આ ફિલ્મ જેટલી લોકપ્રિય બની છે તેટલી જ વિવાદિત પણ રહી છે. ગલ્ફ દેશોમાં ધુરંધરના વિરોધની આગ છે. 6 દેશોમાં ફિલ્મ રિલીઝ થઈ શકી નથી. આ સિવાય જૂનાગઢનો બલોચ મકરાણી સમાજ પણ રોષે ભરાયેલો છે. ત્યારે ફિલ્મમાં એવું તો શું છે જેને લઈને આ જ ફિલ્મ આટલી વિવાદિત કેમ બની અને આખરે કઈ વાતને લઈને ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે? આ તમામ વિષયો પર ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
हमेशा बोलता हूं बड़े साहब को, मगरमच्छ पे भरोसा कर सकते हैं मगर બલોચ પે નહીં. સંજય દત્તના આ ડાયલોગના કારણે બલોચ સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. બલોચ સમાજ દ્વારા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલી અરજીમાં ખાસ આ ડાયલોગ પર ધ્યાન દોરવામાં આવ્યું છે. ફિલ્મ પર પ્રતિબંધની માંગ અને હાઈકોર્ટમાં જવાની ચીમકી સાથે બલોચ મકરાણી સમાજના પ્રમુખ એઝાઝ મકરાણીએ કહ્યું કે માત્ર પૈસાની કમાણી કરવા ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરવામાં આવી છે. ફિલ્મમાં બલોચ સમાજ અંગે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સમાજની માંગ છે કે આવા ડાયલોગ બનાવનાર તેમજ બોલનાર તમામ વ્યક્તિને કાયદાનું ભાન કરાવવામાં આવે અને તાત્કાલિક આવા સંવાદોને ફિલ્મમાંથી દૂર કરવામાં આવે અને ફિલ્મ પર પ્રતિબંધ મૂકવામાં આવે.
અમારા બલોચ જ્ઞાતિ વિશે જે તાજેતરમાં પ્રસારિત થયેલ Dhurandhar નામના પિક્ચરમાં પાકિસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટરનું પાત્ર ભજવતા સંજય દત્તે એવું ઉચ્ચારણ કરેલ છે કે હું મગરમચ્છ પરનો ભરોસો કરીશ પણ બલોચનો નહીં કરું, એટલે અમને દગાબાજ ચિતરવાની જે કોશિશ કરી છે એના વિરોધમાં અને અમે આજે માનનીય વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપેલ છે મામલતદારશ્રી મારફત. અને અમારી માંગણી મુખ્ય એ છે કે આ ચલચિત્રમાંથી અમારી કોમ્યુનિટી અને અમારી કોમ્યુનિટીનું જે ઇન્ડિકેટ કરે છે એવા ડાયલોગ છે એ દૂર કરવામાં આવે અને ત્યાં સુધી આ સિનેમાનું પ્રસારણ અટકાવવામાં આવે, એ અમારી મુખ્ય માંગણી છે.
ઘણા દેશોમાં ફિલ્મ રિલીઝ થઈ શકી નથી, જેના કારણે ફિલ્મને મોટું નુકસાન થયું છે. ગલ્ફ દેશોમાં Dhurandhar પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેની અસર ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન પર પણ જોવા મળી છે. આ ફિલ્મને 6 દેશોમાં રિલીઝ થવાની મંજૂરી મળી નથી, જેનું કારણ ફિલ્મને પાકિસ્તાન વિરોધી ગણવામાં આવી રહ્યું હોવાનું છે. એક રિપોર્ટ પ્રમાણે Dhurandhar film Bahrain, Kuwait, Oman, Qatar અને સાઉદી અરેબિયા તેમજ સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈમાં રિલીઝ થઈ નથી. ફિલ્મની સ્ટોરીમાં 1999માં થયેલા IC 814 વિમાન અપહરણ અને 2001ના ભારતીય સંસદ હુમલાની પૃષ્ઠભૂમિથી પ્રેરિત છે.
સ્ટોરીની શરૂઆત ભારતીય ગુપ્તચર એજન્સીના પ્રમુખ અજય સાન્યાલ એટલે કે આર માધવનથી થાય છે, જે પાકિસ્તાનમાં ચાલી રહેલા આતંકવાદ અને અંડરવર્લ્ડ નેટવર્કને ખતમ કરવાની યોજના બનાવે છે. આ માટે તેમને એક એવા યુવકની જરૂર હોય છે જેની કોઈ ઓળખ ન હોય અને જે કોઈ પણ ગુનામાં સંડોવાયેલો અથવા ફસાયેલો ન હોય. તેમની શોધ પંજાબના 20 વર્ષના હમઝા, જેનું પાત્ર રણવીર સિંહ નિભાવી રહ્યા છે, તેના સુધી પહોંચે છે, જે જેલમાં બંધ છે. હમઝાને વિશેષ તાલીમ આપવામાં આવે છે અને મિશન માટે પાકિસ્તાન મોકલવામાં આવે છે. આદિત્ય ધરના નિર્દેશનમાં બનેલી ફિલ્મ ધુરંધર સંસદ પર થયેલા આતંકવાદી હુમલા અને 26/11ની ઘટના પર આધારિત છે. ફિલ્મમાં રણવીર સિંહની સાથે આર માધવન, અક્ષય ખન્ના, અર્જુન રામપાલ અને સંજય દત્ત મુખ્ય ભૂમિકામાં છે. આ ઉપરાંત સારા અર્જુને ધુરંધરથી બોલિવૂડમાં ડેબ્યુ પણ કર્યું છે. આ ફિલ્મને દર્શકોનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ફિલ્મે રિલીઝ થયાના 8 દિવસમાં જ વર્લ્ડ વાઇડ રૂપિયા 274.25 કરોડની કમાણી કરી લીધી છે. જો કે એક વાત તો સ્પષ્ટ છે કે જો ફિલ્મ વિવાદોમાં ન સપડાઈ હોત તો વધારે સફળ થઈ શકી હોત. Bureau report, Pradesh24 Gujarati.
આજની અમારી ચર્ચા છે ધુરંધરથી નારાજ બલોચ. Dhurandhar Movie તો બધાએ જોઈ હશે, બધાએ બહુ જ વખાણી છે, પણ એકચ્યુઅલી એ જે મૂવીની અંદર જે બલોચ જે નામ છે અને તે નામથી જે લોકોએ વિવાદ સપડાયો છે, હવે આ શેના કારણે વિવાદ થયો છે તેના ઉપર આપણે ચર્ચા કરવાની છે અને આપણી સાથે ગેસ્ટ પેનલ પણ તૈયાર છે. ગેસ્ટ જોડાઈ ગયા છે આપણી સાથે જાહિદભાઈ જામી, જે વરિષ્ઠ પત્રકાર છે, જે જામનગરથી જોડાયા છે. જહાંગીરભાઈ બલોચ, જે પ્રમુખ અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજથી જોડાઈ ગયા છે અને દક્ષિણ છારા, જે ફિલ્મ નિર્માતા છે. હવે જાહિદભાઈ, જહાંગીરભાઈ અને દક્ષિણભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે જહાંગીરભાઈથી શરૂઆત કરીએ. અમારો આજે જે મુદ્દો છે તેનું ટાઇટલ જ છે કે બલોચ નારાજ, શું કહેશો તેને લઈને? લાગે છે જહાંગીરભાઈ સાથે અત્યારે ટેકનિકલ ઇસ્યુના કારણે વાત નથી થઈ રહી. હવે આપણે ફિલ્મ નિર્માતા છે દક્ષિણભાઈ છારા, તેમની સાથે વાત કરીએ. દક્ષિણભાઈ, તમે એક નિર્માતા છો, ફિલ્મ નિર્માતા છો, તો હવે આપણે ફિલ્મની જ વાત કરીએ તો હવે આ જે ફિલ્મને લઈને જે રીતના વિરોધ છે તેનું કારણ શું હોઈ શકે આપના મતે?
દક્ષિણભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે? લાગે છે ટેકનિકલ ઇસ્યુ છે, તેના કારણે મારો અવાજ ત્રણ ગેસ્ટ છે તેને નથી પહોંચી રહ્યો. હવે આજની જે આપણી ઘટના છે અને જે વાત આપણે કરવાના છે તે અત્યારની જે મૂવી છે Dhurandhar, તેને લઈને આપણે વાત કરી રહ્યા છીએ. અને Dhurandhar મૂવીની અંદર જે અત્યારે બલોચ જે સમાજ છે, બલોચિસ્તાન છે, તેને લઈને જે અત્યારે લોકોને અંદર એક ડાયલોગ છે તેને લઈને બલોચ લોકો અત્યારે નારાજ છે તેવું આપણને જાણવા મળી રહ્યું છે. જુનાગઢમાં જે રીતે વાત કરીએ કે જહાંગીરભાઈ બલોચ, જે પ્રમુખ અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજથી જોડાઈ ગયા છે આપણી સાથે, તેમની સાથે આપણે જોઈન થઈશું. તે વખતે આપણે તેમની સાથે વાતચીત પણ કરીશું કે એકચ્યુઅલી જે આખો કોન્ટ્રોવર્સી છે તે કોન્ટ્રોવર્સી શેના કારણે છે તેને લઈને આપણે ચર્ચા પણ કરવાની છે. હવે એક ડાયલોગ છે, મગરમચ્છ પે ભરોસા કર સકતે હો પણ બલોચ પે નહીં. આ એક ડાયલોગના કારણે જે બલોચ સમાજ છે તેમાં એક નારાજગી પસરી ગઈ છે અને 6 એવી ગલ્ફ કન્ટ્રી છે તેમાં Dhurandhar Movie રિલીઝ નહીં થાય, કારણ કે આ જે વિવાદ છે તે વિવાદને લઈને આ મૂવી ગલ્ફ કન્ટ્રીની અંદર રિલીઝ નથી થવાની. જુનાગઢમાં મકરાણી સમાજ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો છે. હવે આ જ અંગે અમારા આઉટપુટ હેડ પણ જોડાઈ ગયા છે નરેશ મકવાણા. નરેશ, જે રીતે આપણે Dhurandhar મૂવીની વાત કરી રહ્યા છે, Dhurandhar Movie છેલ્લા કેટલા સમયથી ચર્ચામાં છે, ખૂબ જ સારી રીતે ચર્ચામાં છે, પણ હવે છેલ્લા 2 દિવસથી જો વાત કરીએ આપણે તો તેની જે કોન્ટ્રોવર્સી છે, તે એક ડાયલોગ પર જે કોન્ટ્રોવર્સી છે તેને લઈને આપ શું કહેશો?
બિલકુલ ભૂમિ, Dhurandhar જે છે આમ તો એનું જ્યારથી ટ્રેલર આવ્યું ત્યારથી જ ફિલ્મ ચર્ચામાં હતી, પણ જ્યારે ફિલ્મ રિલીઝ થઈ અને રિલીઝ થયા પછી એની અંદર છે એ ખાસ કરીને પાકિસ્તાનના એક અધિકારી તરીકે સંજય દત્ત જે રોલ ભજવે છે તેમના દ્વારા એક ડાયલોગ બોલવામાં આવે છે કે મેં મગરમચ્છ પે ભરોસા કર શકતા હું લેકિન એક બલોચ પે નહીં. તો મૂળ જે આખો વિવાદ જે છે એ અહીંથી શરૂ થયો છે. અને તમે જુઓ કે જુનાગઢની અંદર છે જ્યાં બલોચ સમાજ છે એ આઝાદી પહેલાંથી ત્યાં રહે છે.
અને ત્યાંના અગ્રણી લોકો છે તેમણે આ બાબતે છે ત્યાં મામલતદારને, સ્થાનિક બીજા અધિકારીઓને છે આવેદનપત્ર આપેલું છે અને તેમણે છે આને સીધી જે છે એ પોતાના સમાજની સાથે જોડી અને વાત કરી છે કે એક ફિલ્મ જે છે તેના દ્વારા છે એક આખા સમાજને ટાર્ગેટ કરી અને આવી બાબત કહેવામાં આવી છે. અને તમે જુઓ કે માત્ર ભારતની વાત નથી, ગુજરાતની વાત નથી, પણ દુનિયાના બીજા ઘણા બધા દેશો છે. તમે અત્યારે ચેક કરશો તો ખ્યાલ આવશે કે 6 જેટલા ગલ્ફ કન્ટ્રીઝ જે છે ત્યાં જે છે એ Dhurandhar રિલીઝ નથી થઈ. તો મને લાગે છે એ ફિલ્મના ની જે કમાણી છે તેની ઉપર પણ એનાથી છે અસર પડવાની છે. અને જો આ બાબતમાં છે એ ફિલ્મ નિર્માતાઓ જે છે તેના દ્વારા કોઈ ખુલાસો કરવામાં નહીં આવે તો મને લાગે છે આ વિવાદ છે આગળ પણ ચાલતો રહેશે.
બિલકુલ. નરેશ, આપણે અત્યારે જે રીતે વાત કરી રહ્યા છે Dhurandhar મૂવીની કોન્ટ્રોવર્સીની, હવે આ ફિલ્મને લઈને વિરોધના કારણો તમારા મતે શું હોઈ શકે?
વિરોધમાં તો એવું છે ભૂમિ, એકથી વધારે કારણો છે. સૌથી પહેલી જે વાત છે તેની અંદર જે હિંસક દ્રશ્યો બતાવવામાં આવ્યા છે, સામાન્ય માણસની અરેરાટી છૂટી જાય એ પ્રકારના દ્રશ્યો જે છે આ ફિલ્મના ટ્રેલરની અંદર છે. તમે જો ટ્રેલર જોયું હશે, જે પણ લોકોએ જોયું છે તેમને ખ્યાલ હશે કે પહેલો જ જે સીન છે કે જેની અંદર છે અર્જુન રામપાલ જે છે તે એક વ્યક્તિ જે છે તેની લાશ પડી છે. આપણને એવું લાગે કે લાશ છે, પણ હકીકતમાં એ જીવતો છે અને તેના આખા ચહેરા ઉપર છે અલગ અલગ રીતે છે એ એને ટોર્ચર કરવામાં આવે છે.
જીવતો છે, યસ.
એ પહેલું જ જે દ્રશ્ય છે તે છે એક અરેરાટી છૂટી જાય એ પ્રકારનું છે. અને એ સિવાય જે છે, જે પણ લોકોએ ફિલ્મ જોઈ છે તેમને ખ્યાલ છે કે ફિલ્મની અંદર છે એવા ઘણા બધા હિંસક દ્રશ્યો છે કે જે છે એ સામાન્ય માણસ જે છે તે જોઈને છે એની કંપારી છૂટી જાય. તો હવે ત્યાં એ પણ સવાલ થાય છે કે આપણે ત્યાં સેન્સર બોર્ડ છે અને આ પ્રકારની હિંસક, અગાઉ આપણે છે એનિમલ વિશે જે આવો જ વિવાદ શરૂ થયો હતો કે આ પ્રકારની હિંસાને છે એ સેન્સર બોર્ડે કેવી રીતે મંજૂરી આપી દીધી.
યસ, હા.
તો હવે આ જ વિવાદ જે છે એ એનાથી પણ એક સ્ટેપ આગળ જાય છે અને Dhurandharની અંદર છે જે પ્રકારના હિંસક દ્રશ્યો બતાવવામાં આવ્યા છે, ખાસ કરીને છે અક્ષય ખન્નાનું જે પાત્ર છે અને તેમણે જે રીતે ફિલ્મી પડદે જે હિંસક દ્રશ્યો આપ્યા છે તેની સૌથી વધારે અત્યારે ચર્ચા થાય છે. અને એ દ્રશ્યો એટલા છે એ કંપારી છૂટી જાય, અરેરાટી છૂટી જાય એવા છે કે હાથમાં એ હથિયાર લઈને એક માણસના માથા ઉપર મારે છે અને એ તરબૂચની જેમ છે એનું માથું છે એ ફાટી જાય છે. તો આ પ્રકારના દ્રશ્યો છે, ચાલો ઓટીટીની અંદર છે એ તમે ફિલ્મ રિલીઝ કરતા હોય ત્યારે તો સમજી શકાય છે કે ત્યાં જે છે એ કોઈ વ્યક્તિ જોવાનો છે એના ટેસ્ટ મુજબ, પણ જ્યારે આ રીતે છે એ થિયેટરની અંદર એક ઓપન પ્લેટફોર્મની અંદર જાહેર માધ્યમની અંદર આવી ફિલ્મો રિલીઝ થાય તો મને લાગે છે આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ ફિલ્મ છે ને એને ફિલ્મની રીતે જોવી જોઈએ, પણ આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર છે મને લાગે છે આ પ્રકારની બાબતો જે છે ખાસ કરીને યુવાનોના મગજની અંદર છે ક્યાંક ને ક્યાંક કોઈ ખૂણામાં નોટ થતી હોય છે અને એની અસર જે છે એ પછી આગળ જતા છે ને એ સમાજ પર પડતી હોય છે.
યસ, હા. ઇફેક્ટ કરી શકે એમ છે.
તો મને લાગે છે આ બાબત પર છે આપણે બધાએ પૂરું બહુ ધ્યાન રાખવાની જરૂર છે.
બિલકુલ. નરેશ, મૂવી બનાવવાનું એકચ્યુઅલી કારણ એ હોય છે કે સમાજને એક સારા માર્ગે આપણે દોરી શકીએ, પણ હવે અત્યારની જે મૂવીઓ આવી રહી છે અને અત્યારે જે ધુરંધરમાં તમે વાત કરી કે રીતની કે જે સીન્સ આવ્યા છે સામે એ કંપાવી દે તેવા છે, હવે તેની ઉપર પણ તો સવાલ છે જ. જાહિદભાઈ પણ આપણી સાથે જોડાયા છે. જાહિદભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
જી, આવી રહ્યો છે મેડમ.
જાહિદભાઈ, નરેશને મેં એ જ પ્રશ્ન પૂછ્યો છે કે આ ફિલ્મને લઈને વિરોધનું કારણ શું હોઈ શકે આપના મતે?
પહેલા તો હું એક વસ્તુ એ કહું મેડમ કે જે ડાયલોગ બોલવામાં આવ્યો છે એનો હું સખત વિરોધ કરું છું, બરાબર?
હમ હમ
અને આખા સમાજને બદનામ કરવાનું એ ઉચિત નથી લાગતું મને મારા પ્રમાણે,
હમ
બરાબર? અને ફિલ્મમાંથી હું તો કહું છું આ ડાયલોગ કાઢી નાખવો જોઈએ, બરાબર?
હમ
એક એ તમને જવાબ દેવા માંગુ છું.
ઓકે, એટલે જે ડાયલોગ છે એ કાઢી નાખવો જોઈએ એ તમે કહેવા માંગો છો.
જી હા.
ઓકે, હવે નરેશ, ફિલ્મના જે ડાયલોગ દ્વારા એક આખા સમાજને ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે, શું કહેશો?
બિલકુલ, તમે છે એ ફિલ્મ જે છે આમ તો એવું છે કે આપણે ત્યાં મનોરંજનના માધ્યમ તરીકે છે એ જાણીતું છે, પણ તમે જુઓ કે ઘણી બધી એવી ફિલ્મો છે કે જેની અંદર છે એમાંથી એક સોશિયલ મેસેજ પણ જતો હોય છે.
હમ
દાખલા તરીકે છે આપણે જ્યારે મુન્નાભાઈ MBBS જોઈએ કે પછી એ પ્રકારની બીજી ફિલ્મો જોઈએ તો તેમાંથી એક પોઝિટિવ મેસેજ જતો હોય છે અને લાંબા સમય સુધી જે છે એ સમાજ ઉપર એની અસર રહેતી હોય છે.
યસ. હમ
પછી અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, તો સોશિયલ મીડિયામાં તો શું છે કે નેગેટિવિટી જે છે એ સતત છે ફેલાતી રહેતી હોય છે. એટલે આ પ્રકારની ફિલ્મો જ્યારે આવતી હોય છે, ગયા વર્ષે તમે જુઓ કે એનિમલ જ્યારે આવી ત્યારે એનું ટ્રેલર જોઈને જ છે એ એક જુદા જ પ્રકારનો એક હાઈપ ક્રિએટ થયો હતો અને એની અંદર જે હિંસા બતાવવામાં આવેલી તેના વિશે છે એ ફિલ્મની ઉપર બેન મૂકવા સુધીની વાત આવી ગયેલી જે તે સમયે.
હમ હા, યસ. હમ
તો મને લાગે છે આ પ્રકારે જ્યારે ફરીથી એક વખત એવી જ ફિલ્મ રિલીઝ થઈ છે તો આ બાબત ઉપર છે એ તો ચોક્કસથી વિચાર થવો જોઈએ કે ફિલ્મના નામે છે એ આમ તો એવું છે કે સામાન્ય બાબતની અંદર છે એ ફિલ્મ જે છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવતો હોય છે, સેન્સર બોર્ડ દ્વારા છે એમાં ઘણા બધા કટ સૂચવવામાં આવતા હોય છે. ત્યારે આ સવાલ આ ફિલ્મને લઈને ચોક્કસ થવો જોઈએ કે આ પ્રકારની ઘાતક હિંસા જે છે તેને સેન્સર બોર્ડે મંજૂરી કેવી રીતના આપી? શું આ કોઈ એજન્ડા ફિલ્મો છે, કોઈ પ્રોપેગેન્ડા ફિલ્મ છે, ચોક્કસ લોકોને ટાર્ગેટ કરીને કોઈ ફિલ્મ બનાવવામાં આવી છે?
હમ હમ
આ બધા સવાલો જે છે અત્યારે લોકો સોશિયલ મીડિયાની અંદર પૂછી રહ્યા છે અને મને લાગે છે જેમ જેમ ફિલ્મ છે એ વધુને વધુ લોકો સુધી પહોંચશે, આમ તો એવું છે કે એક અઠવાડિયું થવા આવ્યું છે ફિલ્મ રિલીઝ થયાને, હવે આજે શુક્રવાર છે, હવે આવતા 2 દિવસમાં છે વધુ લોકો છે એ માઉથ ટુ માઉથ જે રીતે પબ્લિસિટી થઈ છે ફિલ્મની, તો વધારે લોકો જોવા જવાના છે.
ઓકે. યસ,
તો આ સવાલ જે છે એ ફરીથી પાછા છે એ વધુ ને વધુ લોકો ચર્ચા કરવાના છે.
ચર્ચા કરશે. યસ,
તો મને લાગે છે જ્યારે પણ છે આવી ફિલ્મો રિલીઝ થતી હોય છે ત્યારે છે એ વધારે ફેલાતી હોય છે, ત્યારે સેન્સર બોર્ડે છે એ હજી વધારે સેન્સિટિવ થવાની જરૂર છે એવું મને લાગે છે.
બિલકુલ. નરેશ, તમે કીધું એ રીતે, એટલે અત્યારે તો એક જ વસ્તુ આવે છે, જો દિખતા હૈ વો બિકતા હૈ. એટલે વસ્તુ એ છે કે માઉથ પબ્લિસિટી. હવે હું એમ કહું કે અથવા તો કોઈ પણ જે રીતે અત્યારે બધા વાત કરી રહ્યા છે કે Dhurandhar Movie બહુ સારી છે અને હવે કોન્ટ્રોવર્સીમાં હવે એકચ્યુઅલી એ લોકો વધારે જોશે કે એવું તો મૂવીમાં શું છે કે હું જોવા જાઉં, અથવા તો કોન્ટ્રોવર્સી શેના કારણે છે, એટલે કદાચ મે બી બની બી શકે. અને આ જે વિરોધ છે તેની ઉપર જ આપણે ચર્ચા કરીએ છીએ. પણ હવે વાત અહીંયા એ છે નરેશ, કે ફિલ્મમાં જે આ પ્રકારના જે ડાયલોગ છે તે કેટલા યોગ્ય?
બિલકુલ, કોઈ સમાજને છે એ આ રીતે છે ડાયરેક્ટલી છે નામ લઈને ટાર્ગેટ કરવું, પછી એ ભલે પાકિસ્તાનનું હોય તો પણ છે યોગ્ય નથી. અને આપણે ત્યાં માટે તો એવું છે કે ગુજરાતની અંદર છે ખાસ કરીને જુનાગઢ અને જામનગર જિલ્લામાં છે એ બલોચ સમાજની મોટી વસ્તી છે અને એ આઝાદી પહેલાંથી અહીંયા રહે છે, પણ છતાંય ક્યારેય કોઈ દિવસ છે કોઈ હિંસામાં ને એની અંદર છે આપણે આ રીતે એમનું ડાયરેક્ટલી કોઈ ઇન્વોલ્વમેન્ટ છે આપણે જોયેલું નથી. એટલે મને લાગે છે આ જે છે એ ફિલ્મના જે પણ નિર્માતાઓ છે તેમણે આ બાબતમાં પૂરતું ધ્યાન રાખવું જોઈએ. અત્યારે તો ચાલો જુનાગઢની અંદર છે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પણ જો છે આ બાબતમાં કોઈ નિર્માતાઓ દ્વારા ખુલાસો કરવામાં નહીં આવે તો મને લાગે છે જ્યાં જ્યાં પણ છે એ ગુજરાતમાં અન્ય જગ્યાઓએ અન્ય શહેરોમાં જ્યાં બલોચ સમાજની વસ્તી છે ત્યાં પણ આ બાબતમાં રજૂઆતો થાય તો એમાં કોઈ નવાઈની વાત નહીં લાગે.
ઓકે, દક્ષિણભાઈ છારા પણ આપણી સાથે જોડાયેલા છે. દક્ષિણભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
જી હા, જી હા, નમસ્તે.
તો દક્ષિણભાઈ, Dhurandhar Movie તમને ખ્યાલ જ છે, અત્યારે જે આખી કોન્ટ્રોવર્સી છે એ પણ તમને આઈડિયા હશે, એટલે સીધા હું પોઈન્ટ પર આવું છું કે ફિલ્મના આ પ્રકારના ડાયલોગ કેટલા યોગ્ય છે?
બેન, એવું છે કે અત્યારે જે નરેશભાઈ વાત કરતા હતા કે જે સેન્સર બોર્ડ છે ને, it's institution.
હમ
હવે આજની તારીખમાં સરકારે બધા જ ઇન્સ્ટિટ્યુશન છે ને હું સિસ્ટમેટિકલી કેપ્ચર કરી નાખ્યા છે, એટલે એમનો પોતાનો એજન્ડા ચલાવી રહે છે.
હમ
અને જ્યારે વાત આવા ડાયલોગની આવે છે તો તમને હું એક્ઝામ્પલ આપું કે હું જે સમાજમાંથી આવું છું, વિચરતી અનુસૂચિત જાતિઓ, મારા સમાજને અમદાવાદમાં છારા કહે છે, પણ મહારાષ્ટ્રની અંદર મારા સમાજને કંજર ને કંજર વાઘ કહેવામાં આવે છે. હવે ઘણી બધી ફિલ્મોમાં તમે સાંભળ્યું હશે કે એ તો કંજરે કંજર સાલા. હવે ખેલ નામની એક ફિલ્મ આવી હતી જેની અંદર એવો ડાયલોગ હતો ગુલશન ગ્રોવર અજય જાડેજા જે ક્રિકેટર છે ને, એને પકડેલો હોય છે અને સુનિલ શેટ્ટીને કહે છે કે સર, ये तो कंजर है, कंजर, दल्ला है, दल्ला साला, ये પોલીસ સ્ટેશન, ये કોર્ટ કચેરી, એ સબ કંજરો કે લીએ તો બના હૈ.
હા, યસ, અજય.
હવે જ્યારે જાતિ સૂચક આ દેશની અંદર જાતિ સૂચક બોલવું એ એક રીતે ગુનો છે, પણ સેન્સર બોર્ડ આવા શબ્દોને જે ભારત દેશની અંદર લે છે અને કરોડોની તાદાદ સમાજ રહે છે, એ સમાજ વિશે આવા પ્રકારના દલ્લા જેવા શબ્દો વાપરે અને એને ચલાવી લે અને એ ફિલ્મ ચાલી જાય, તો પછી આ તો પાકિસ્તાનની વાત છે કે પાકિસ્તાનમાં બલુચ સમાજની વાત છે, ત્યાં બલુચ સમાજના જે લોકો છે એમની વાત છે, બરાબર છે? તો એ તો બહુ દૂરની વાત છે. જ્યારે પોતાના સમાજ વિશે ભારતની અંદર જે લોકો રહે છે એમની જાતિ સૂચક અને ધર્મ સૂચક વાતો કરતા અત્યારે અચકાતા નથી અને મોટા પડદા પર બોલી જાય છે, ત્યારે આ ડેફિનેટલી અનકોન્સ્ટિટ્યુશનલ છે, ઇલીગલ છે. અને જે કંઈ મેકર હોય એમના વિરુદ્ધમાં ડેફિનેટલી લીગલ સ્ટેપ લેવા જોઈએ, કારણ કે સરકારની લીગલ સિસ્ટમ જો એ લીગલ સ્ટેપ ના લે તો આ તો સતત ચાલતું રહે, સતત ચાલતું રહેશે.
જાહિદભાઈ, આ અંગે આપની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું.
જી મેડમ. મેમ, જે અત્યારે જે આપણા સાહેબે જે વાત કરી હું એની સાથે સહમત છું.
હમ
હું તો સરકારને વિનંતી કરીશ અને માંગણી કરીશ સરકારની સામે કે ફિલ્મોમાં કોઈ જાતિ વિશેષ માટે ઉશ્કેરણીજનક શબ્દો બંધ થઈ જ જવા જોઈએ, તો થવા જ ન જોઈએ, મારી વાત એવી છે.
હમ હમ
અને ડાયરેક્ટરને સમાજની સામે માફી માંગવાની જરૂર છે અત્યારે, હું એમ કહું છું.
ઓકે, નરેશ, જે રીતે ફિલ્મ વિશ્વના 6 દેશોમાં બેન કરવામાં આવી છે, કારણ છે કે પાકિસ્તાન વિશે થયેલી ખોટી વાતો, શું કહેશો?
બિલકુલ, આમ તો એવું છે કે આપણે ત્યાં છે એ કોઈ પણ ફિલ્મ જે છે જ્યારે રિલીઝ થતી હોય છે અને એમાં જ્યારે પણ છે કોઈ જાતિ ધર્મ વિશેની વાત હોય છે ત્યારે એમાં બે વસ્તુ હોય છે. કોઈ ફિલ્મ છે એ ખરેખર એવી સેન્સિટિવ હોય છે કે તેની જાતિ ધર્મના લોકો જે છે તેને એ બાબતમાં માઠું લાગી જતી હોય છે. અને આપણે છે પદ્માવતીનું નામ છે પદ્માવત કરવું પડ્યું, ત્યાંથી શરૂ કરી અને છેક અત્યાર સુધીમાં જોઈશું તો એક લાંબો એક એવી ફિલ્મોનો ઇતિહાસ છે કે જેની અંદર છે એ ફિલ્મોના નામ બદલવા પડ્યા હોય અથવા તો છે એમાંથી અમુક ચોક્કસ પ્રકારના ડાયલોગ્સ છે એને કટ કરવામાં આવ્યા હોય.
હમ હમ હમ
એટલે એ આપણે ત્યાં ભારત જેવા દેશમાં કે જ્યાં છે આખો સમાજ જે છે અલગ અલગ જાતિના વાડાઓમાં વહેંચાયેલો હોય, તો એ કન્ડિશનમાં છે જ્યારે પણ આવી ફિલ્મો બનતી હોય છે ત્યારે છે એ નિર્માતાઓનું છે ને એમને એક એવી દહેશત તો હોય જ છે કે ક્યાંક મારી ફિલ્મ છે આવી કોઈ વિવાદમાં ના ફસાઈ જાય.
હમ ના ફસાય, યસ.
પણ હવે એમાં એક સેફ પેસેજ એવું છે કે તમે છે એ રાષ્ટ્રવાદ ઉપર ફિલ્મ બનાવો અથવા તો છે એ પાકિસ્તાન ઉપર ફિલ્મ બનાવો, તો તેની અંદર જે છે એ આ પ્રકારની શક્યતાઓ બહુ ઓછી રહેતી હોય છે. અથવા તો તમે છે એક મસાલા ફિલ્મ બનાવો. પણ હવે તો એવું છે કે મસાલા ફિલ્મ પણ છે તે પણ છે આ પ્રકારની કોન્ટ્રોવર્સીમાં ફસાશે જ નહીં એની કોઈ ગેરંટી છે કોઈ છાતી ઠોકીને આપી શકે એવી સ્થિતિ નથી. કારણ કે ગમે ત્યારે કોઈ પણ સંગઠનનો વ્યક્તિ આવી અને આવેદનપત્ર આપી દે અથવા તો એફઆઈઆર ના નોંધાવી દે, આવું થતું હોય છે અને હમણાંથી છે આ પ્રકારની ઘટનાઓ છે વધતી જાય છે.
વધતી જાય છે.
એટલે મને લાગે છે નિર્માતાઓ ઉપર પણ છે આવી બધી બાબતો છે એ પ્રેશર કરતી હોય છે. હવે આ ફિલ્મની અંદર તો એવું છે કે મામલો જે છે આખો પાકિસ્તાનની સાથે જોડાયેલો છે અને તેમ છતાં પણ છે આ બાબતને લઈને વિરોધ થઈ રહ્યો છે. એમાં બે બાબત છે. એક તો છે ગુજરાતમાં રહેતા બલોચ સમાજ વિશે જે ફિલ્મમાં વાત કરવામાં આવી છે એ મને લાગે છે યોગ્ય નથી. અને બીજી જે છે આ હિંસાની વાત છે કે હિંસા જે છે ફિલ્મમાં એ એટલી ખતરનાક રીતે દર્શાવવામાં આવી છે.
હમ
તો મને લાગે છે હવે સવાલ એ થાય છે કે આવતા સમયની અંદર છે એ સેન્સર બોર્ડ કેવા પ્રકારની ફિલ્મો પાસ કરશે. જેમ કે એનિમલ જ્યારે જોઈ ત્યારે જ લોકોને અરેરાટી છૂટી ગઈ હતી. તો હવે એના જ જે ડિરેક્ટર છે સંદીપ રેડ્ડી વાંગા, એમણે એવું કહ્યું છે કે હવે હું આનાથી પણ નેક્સ્ટ લેવલનું જે છે એ હિંસા છે એ તમને બતાવીશ.
હમ
અને એમણે છે એનિમલ પાર્ક નામની એક ફિલ્મ લઈને આવી રહ્યા છે, એ 2026માં રિલીઝ થાય એવી શક્યતા છે. તો કહેવાનો મતલબ એ છે કે હિંસા જે છે ફિલ્મોમાં બતાવવામાં જે પ્રકારની છૂટ લેવામાં આવી રહી છે એનાથી છે એ ધીમે ધીમે પણ છે એ ખાસ કરીને ટીનેજમાં છે એ હિંસાનું પ્રમાણ છે એ વધતું જઈ રહ્યું છે.
હમ જી
તમે જુઓ કે નાના નાના છોકરાઓ છે એ પણ પુષ્પા ઝુકેગા નહીં એમ કરી અને બોલતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે.
જી બોલતા હોય છે, યસ. જી
તો આ શું છે? આપણે કહીએ છીએ કે ફિલ્મો જે છે એ ફિલ્મની રીતે એને જોવી જોઈએ, પણ એની જે અસર છે એ ખૂણે ખાંચરે કંઈક આવા ટીનેજ મગજમાં થતી હોય છે. તો મને લાગે છે આ પ્રકારની હિંસા અને કોઈ ચોક્કસ જાતિના લોકોને ધ્યાનમાં રાખી અને જ્યારે આવો ડાયલોગ લખાતો હોય છે ત્યારે એની ચોક્કસ અસર થાય.
બિલકુલ. હમ જી
તમે કલ્પના કરો કે કોઈ બલોચ બાળક છે તે આ ફિલ્મ જોવે તો એ શું વિચારતો હશે અત્યારે?
જી ઓકે, આપણે દક્ષિણભાઈ સાથે જ વાત કરી. દક્ષિણભાઈ, આ પ્રશ્ન ઉપર આપની પ્રતિક્રિયા?
બેન, એવું છે કે જે વાયલન્સની વાત છે ને, એક જમાનામાં એવું થતું હતું, આટલે કેટલા વર્ષો પહેલા, 15-20 વર્ષ પહેલા, તમે ઇન્ડિયન ફિલ્મની અંદર માથું કપાયેલું પણ ના બતાવી શકો.
હમ હમ
માથું કપાઈ નીચે પડીને ડાયરેક્ટલી તમે બતાવી શકો, તમે અમુક પ્રમાણમાં જ બ્લડ બતાવી શકો, એવા પ્રકારના નોર્મ્સ હતા.
હમ
હવે અત્યારે જે પ્રમાણનું હાઈપર નેશનલિઝમ છે, આજે હાઈપર વાયલન્સ અત્યારે જે ફિલ્મોની અંદર બતાવવામાં આવેલું છે, એનું કારણ છે કે લોકો છે ને વાયલન્સ ખરીદે છે અને આવા પ્રકારના ફિલ્મે વાયલન્સ વેચે છે.
માણસ પેલા ફ્રી માર્કેટની અંદર બધું જ વેચાય, એવી રીતે વાયલન્સ પણ વેચાય છે. એનું કારણ છે કે એના ઉપર ઇન્સ્ટિટ્યુશનલ કોઈ પણ જાતનો કંટ્રોલ નથી. ઇન્સ્ટિટ્યુશનલ કંટ્રોલ હોય તો માણસ, તમે વાયલન્સ બતાવી શકો, પણ એના વાયલન્સ બતાવવાના બીજા ઘણા બધા એનો ઇનડાયરેક્ટ વે પણ હોય છે. એક જમાનામાં ભારત દેશ આઝાદ થઈ ગયા પછી એનો 2000 સુધી કે 2005 સુધી લોકો બતાવતા હતા, પણ અત્યારે જે સરકાર છે ને જે પોલિસી મેકર છે એમણે એટલું સમજાવ્યું છે કે લોકો છે ને એ લોકોને, હલો, મારી અવાજ આવે છે?
જી જી સર.
હા, એટલે લોકોને છે ને વાયલન્સ બહુ ગમે છે, એટલે જેટલું બને એટલું વાયલન્સ. એટલે કિલ, પેલી એક નામની એક ફિલ્મ આવી હતી, કિલ નામની એક ફિલ્મ આવી હતી, જોયેલી ફિલ્મ હતી, એમાં બહુ જ ખતરનાક લેવલનું વાયલન્સ બતાવવામાં હતું, કારણ કે લોકો ખરીદી રહ્યા છે. હવે આમાં તો એવું થાય, જ્યારે ઇન્સ્ટિટ્યુશન અને સરકાર જયારે એ લોકો કંટ્રોલ ના કરે તો કંટ્રોલ પબ્લિકે જ કરવું પડે પોતાની જાત ઉપર અને પોતાના ઇમોશન ઉપર અને પોતાના ભાવ ઉપર. આવા પ્રકારની વાયલન્સ હોય તો એ લોકો એ ફિલ્મ ત્યાં જોવી ના જોઈએ, number one. Number two, propaganda film હોય, હે ને, જેમાં હાઈપર નેશનલિઝમ હોય, નેશનલિઝમથી કોઈને કોઈ તકલીફ નથી, દુનિયામાં બધાને પોતાનું નેશનલિઝમ બધાને બધા દેશના નાગરિકોને ગમતું હોય, પણ એકદમ હાઈપર નેશનલિઝમ હોય અને કોઈ સચોટ ડાયરેક્શનમાં સચોટ પોલિટિકલ પાર્ટીને કે વ્યક્તિને એમને એપ્રિશિએટ કરતી હોય અને એક મેકર એને લિબરલ તરીકે નહીં પણ બિલકુલ વન સાઇડેડ ફિલ્મ બનાવતો હોય, તો પછી લોકોને પોતાનું જ એક વિનય છે, વિવેક છે, એ પોતાનો વિવેક સમજીને આવા પ્રકારની ફિલ્મો જોવી જ ના જોઈએ.
જી,
એટલે બોક્સ ઓફિસ ઉપર ફેલ જાય, બોક્સ ઓફિસ ફેલ જાય એટલે ઓટોમેટિકલી આવા ફિલ્મો બંધ થઈ જાય બધા.
ઓકે. જાહિદભાઈ, ફિલ્મની સ્ટોરી લખાઈ ત્યારે જ આ સેન્સર થઈ જવી જોઈતી હતી, શું કહેશો આપ?
બહુ સાચી વાત છે. મને લાગે છે સેન્સર બોર્ડ નિષ્ક્રિય લાગે છે મેડમ, કંઈ બહુ ધ્યાન દેતું નથી લાગતું એવું લાગે છે. જી.
દક્ષિણભાઈ, શું કહેશો આપ?
સેન્સર બોર્ડ જે છે ને એ વન સાઇડેડ છે. તમે અમુક જાતની ફિલ્મ બનાવો ને તમે આમાં, હેલો, મારો અવાજ આવે?
હા સર, તમારો અવાજ આવી રહ્યો છે.
હા, અમુક જાતની ફિલ્મ બનાવો ને બેન, એટલે દાખલા તરીકે અમુક ફિલ્મ મેકર હોય, અત્યારે ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર બહુ મોટા પ્રમાણમાં પોલિટિકલ ફંડિંગ ગઈ છે અને બહુ મોટા પ્રમાણમાં ફિલ્મ મેકર્સને પૈસા મળી રહ્યા છે એક ચોક્કસ પ્રકારની ફિલ્મો બનાવવા માટે, જેથી આખું જે જનમાનસ છે એ જનમાનસ એક જ ડાયરેક્શનની અંદર વિચારતો થાય, એને પર્સપેક્ટિવ નથી આપ્યા. તમે બે પર્સપેક્ટિવ આપો, લોકો પર છોડો એવું નથી. તમને એક સચોટ ડાયરેક્શનની અંદર લોકો માસિસ વિચારે એવા પ્રકારની ફિલ્મો આવી છે અને એના માટે બહુ મોટું ફંડિંગ બોલિવૂડની અંદર ગયું છે અને એ પોલિટિકલ પાર્ટીઓ થ્રુ ગયું છે, ઇન્ડિવિજ્યુઅલ થ્રુ ગયું છે.
જી
અને ફિલ્મથી અદ્ભુત માધ્યમ લોકોના વિચાર ચેન્જ કરવા જેવું અદ્ભુત માધ્યમ બીજું કોઈ છે જ નહીં, કારણ કે આ બહુ પોપ્યુલર ફોર્મેટ છે. આપણે બીજું કશું ના કરતા હોઈએ ત્યારે આપણે ટીવી જોતા હોઈએ ને ફિલ્મો જોતા હોઈએ ત્યારે, અને ત્યારે જ્યારે સ્ક્રીન ઉપર આપણને એક પર્ટિક્યુલર વિચારધારાથી જોડાઈને આપણને લઈ જતા હોય, એવા પ્રકારની ફિલ્મ આવતી હોય, તો આપણે બધા એની અંદર પાછા પાછા આપણે જતા રહીએ છીએ. એટલે આ બહુ જ વિચારીને, બહુ સમજી વિચારીને આ પ્રકારની સિસ્ટમ અત્યારે ગોઠવાઈ રહી છે અને એને કોઈ રોકી નહીં શકે, કોઈ પણ નહીં રોકી શકે.
ઓકે,
એને એક જ વસ્તુ રોકી શકે કે લોકોએ પોતાનો વિવેક જાળવીને આ પ્રકારની ફિલ્મો જ્યારે ખબર પડે કે આ તો પ્રોપોગાન્ડાની ચોક્કસ વિચારધારાવાળી ફિલ્મ છે, એ સમજીને વિચારીને એમને જોવા જવું નહીં. થિયેટરની અંદર ફ્લોપ પિક્ચર જાય એટલે એને બીજા બધા બિઝનેસ ઉપર અસર પડે, એટલે પછી ધીમે ધીમે આ પ્રકારની ફિલ્મો થતી બંધ, એટલે બધી બંધ થઈ જાય. બાકી અત્યારે you cannot control, કારણ કે બધાને ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે અને હું જે ફિલ્મ બનાવું છું કે બીજો કોઈ ફિલ્મ બનાવે છે એને પણ અધિકાર છે એવા પ્રકારની ફિલ્મો બનાવવાનો.
જી બિલકુલ.
પણ ફિલ્મો કેવી જોવી એ તો લોકોનો જ વિવેક છે.
ઓકે, દક્ષિણભાઈ, નરેશ અને જાહિદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ.
Thank you so much.
Dhurandhar movie વિવાદમાં સંપડાઈ છે. ફિલ્મમાં સંજય દત્તના એક ડાયલોગને લઈને વિવાદ સર્જાયો છે અને જૂનાગઢમાં મકરાણી સમાજે ઉગ્ર વિરોધ કર્યો છે. આ વિરોધ ક્યાં સુધી પહોંચે છે તે જોવાનું રહ્યું ને આ સાથે જ રજા લઈશ. નમસ્કાર.